Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. gujarat પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રે સ્થાપિત ક્ષમતામાં દેશમાં પ્રથમ ક્રમે. કચ્છનું કંડલા બંદર ડ્રોન વિરોધી કવચથી સુરક્ષિત થશે. શિક્ષણમાં લોકભાગીદારી વધારવા શાળા વ્યવસ્થાપન સમિતિના કાર્યો બાબતે નાગરિકો પાસેથી સૂચન મંગાવાશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં આગામી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને Ahmedabad માં આ વર્ષે આંતરરાષ્ટ્રીય કક્ષાની 3 મહત્વની રમત સ્પર્ધાઓ યોજાશે. સમાચાર વિગતવાર. અત્યાર સુધી કુલ 38,219 મેગાવોટની સ્થાપિત ક્ષમતા સાથે gujarat દેશમાં પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રમાં પહેલા ક્રમે છે. તેમાં સૌથી મોટો હિસ્સો 21,904 મેગાવોટનો સૌર ઉર્જાનો છે. રાજ્યસભામાં સાંસદ પરિમલ નથવાણીના પ્રશ્નના જવાબમાં કેન્દ્રીય નવીનીકરણીય અને પુનઃપ્રાપ્ય ઉર્જા અને પાવર રાજ્યમંત્રી શ્રીપદ યેસ્સો નાઇકે આ માહિતી આપી. તેમણે જણાવ્યું કે રાજ્યમાં 2,20,504 મેગાવોટ વધુ પુનઃપ્રાપ્ય ઉર્જા ઉત્પાદનની સંભાવના છે, જેમાં સૌથી વધુ સંભાવના 1,80,790 મેગાવોટ પવન ઉર્જાની, જ્યારે ત્યારબાદ 35,770 મેગાવોટ સૌર ઉર્જાની છે. છેલ્લા 3 વર્ષમાં પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રે વીજ ઉત્પાદન મામલે gujarat બીજા ક્રમે રહ્યું છે.
કચ્છનું કંડલા બંદર ડ્રોન વિરોધી કવચથી સુરક્ષિત થશે. વહીવટીતંત્ર દ્વારા આ માટેની જરૂરી કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. દુશ્મન દેશના ડ્રોનના સિગ્નલ જામ કરીને ડ્રોનને 15 કિલોમીટર દૂરથી જ નષ્ટ કરી શકાય તેવી સિસ્ટમ તૈયાર કરવામાં આવી છે. તે માટે માતબર રકમની ફાળવણી પણ કરવામાં આવી છે અને 4 ડ્રોન વિરોધી સિસ્ટમ તૈનાત કરાશે. ઉલ્લેખનીય છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન કંડલા બંદરે દુશ્મન દેશના ડ્રોન દેખાયા હતા, જોકે તમામ ડ્રોનોને તોડી પાડવામાં આવ્યા હતા. પરંતુ હવે દુશ્મન દેશના આ કારસાને નિષ્ફળ બનાવવા માટે ડ્રોન વિરોધી સિસ્ટમ તૈનાત કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. gujarat શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ જીસીઈઆરટી દ્વારા રાજ્યના ધોરણ 3થી 8ના તમામ શિક્ષકોને શિક્ષક આવૃત્તિના ઉપયોગ અંગે આગામી 29 સપ્ટેમ્બર સુધી તાલીમ અપાશે. સત્તાવાર યાદીના જણાવ્યા પ્રમાણે શિક્ષક આવૃત્તિઓના ઉપયોગ અંગે શિક્ષકોને માર્ગદર્શન અને નિદર્શન આપવા માટે આ તાલીમ યોજાઈ રહી છે.
શિક્ષકોને વર્ગખંડ પ્રક્રિયાનો વાસ્તવિક અનુભવ મળે તે હેતુથી તાલીમમાં પ્રાયોગિક, જૂથ કાર્ય, ડેમોન્સ્ટ્રેશન જેવી વિવિધ પદ્ધતિ અને પ્રતિયુક્તિઓની સાથે એનઈપી 2020માં ભલામણ કરાયેલી નવીનીકરણીય શિક્ષણ પદ્ધતિઓનું પણ નિદર્શન કરવામાં આવી રહ્યું છે. બાળકોમાં 21મી સદીના કૌશલ્યો અને ક્ષમતા વિકસાવવા માટે શિક્ષકો અસરકારક અધ્યયન અધ્યાપનનું કાર્ય કરે તે હેતુથી જીસીઈઆરટી દ્વારા વિષયવાર આવૃત્તિઓ તૈયાર કરવામાં આવી છે. આ આવૃત્તિઓ જીસીઈઆરટીની વેબસાઇટ અને દીક્ષા પોર્ટલ પર ઉપલબ્ધ છે. મયુર સોલંકી, આકાશવાણી સમાચાર, Ahmedabad.
શાળા વ્યવસ્થાપન સમિતિના કાર્યો અંગે હવે નાગરિકો પાસેથી સૂચનો મંગાવાશે. શિક્ષણમાં જન સમુદાયની ભાગીદારી વધારવા રાજ્ય સરકારે આ મહત્વનો નિર્ણય લીધો છે. વાંચન, ગણન, લેખન, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ, સ્વચ્છતા, શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ, નિયમિતતા, શાળા પ્રવાસ જેવા વિષયો પર નાગરિકો હવે પોતાના અભિપ્રાયો આપી શકે છે. આ માટે જાહેર જનતા આગામી 45 દિવસ સુધીમાં smcgujarat@ssgujarat.in આ મેલ આઈડી પર પોતાના સૂચનો મોકલી શકે છે તેમ શિક્ષણ વિભાગની યાદીમાં જણાવવામાં આવ્યું છે. માંડલ બેચરાજી વિશેષ રોકાણ વિસ્તાર એસીઝેડ ખાતે આગામી ઓક્ટોબરમાં યોજાનાર વાયબ્રન્ટ gujarat પ્રાદેશિક પરિષદ માટે માળખાકીય કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ કાર્યક્રમ માટે માંડલ બેચરાજી એસીઝેડ વિકાસ સત્તામંડળ વિકાસલક્ષી માળખાકીય પ્રકલ્પોને વેગ આપી રહ્યું છે. તે અંતર્ગત અંદાજે 190 કરોડના રોકાણ સાથે 33 કિલોમીટરના રસ્તાઓનું કામ પૂર્ણ થયું છે, જ્યારે 70 કરોડની ઔદ્યોગિક માળખાકીય સુવિધાઓને મજબૂત બનાવવા માટે પાણી શુદ્ધિકરણ સહિતના પ્લાન્ટનું નિર્માણ કરાશે. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ્સ ઉત્તર ગુજરાતના ઔદ્યોગિક ક્ષેત્રને વધુ મજબૂત બનાવશે.
Ahmedabad મુંબઈ વચ્ચે ચાલતી વંદે ભારત સુપરફાસ્ટ એક્સપ્રેસ ટ્રેનને નવસારીનું સ્ટોપેજ ફાળવવામાં આવ્યું છે. નવસારીના સાંસદ અને પ્રદેશ પ્રમુખ CR Patil દ્વારા રેલવે મંત્રાલયમાં રજૂઆતના પગલે આગામી 23 ઓગસ્ટથી વંદે ભારત ટ્રેનને નવસારી ઊભી રખાશે. આ સ્ટોપેજ મળતા હવે નવસારી જિલ્લાના યાત્રીઓને Ahmedabad કે મુંબઈ જવા માટે અન્ય સ્ટેશન પર જવું નહીં પડે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ.
23 ઓગસ્ટના રોજ નવસારી ખાતે વંદે ભારતનો સ્ટોપેજ મળી રહ્યો છે, ત્યારે આપણે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી CR Patil સાહેબ એ ટ્રેનને નવસારી ખાતેથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન પર કરાવવાના છે. ત્યારે મારી નવસારીના નગરવાસીઓને મારી ખાસ વિનંતી કે આ 23મી તારીખે સાંજે 5 કલાકે રેલવે સ્ટેશન પર હાજર રહીને આ કાર્યક્રમમાં આપ બધા જ શોભા વધારો એવી મારી આપ સૌને વિનંતી.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં આગામી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના નિયામક ડોક્ટર AK દાસે જણાવ્યું છે કે આજે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદ પડી શકે છે. એક સાથે 5 વરસાદી સિસ્ટમ બનવાને કારણે રાજ્યમાં ભારે વરસાદની શક્યતા હોવાનું પણ શ્રી દાસે જણાવ્યું.
19 अगस्त से लेकर 25 अगस्त तक gujarat की दोनों क्षेत्रों में ही, जो सौराष्ट्र कच्छ रीजन और gujarat रीजन, दोनों क्षेत्रों में ही हल्का से मध्यम बरसात का संभावना रहेगा। और अगले 2 दिन दोनों क्षेत्रों में heavy to very heavy, extremely heavy rainfall red warning के साथ दिया गया है। और 19 से लेकर 23 अगस्त तक दोनों क्षेत्रों में ही thunderstorm warning with lightning 30 to 40 kilometre wind speed के साथ। और फिशरमैन वार्निंग अगले 5 दिन के लिए दिया गया है, 45 टू 55 किलोमीटर प्रति घंटा विंड स्पीड के साथ, 65 किलोमीटर प्रति घंटा गस्टिंग प्रति घंटा में रहेगा gusting wind speed squally weather के साथ।
રાજ્યમાં ભારે વરસાદની આગાહીને પગલે રાજ્ય કટોકટી વ્યવસ્થાપન કેન્દ્ર એસઈઓસી ગાંધીનગર ખાતે રાહત નિયામકના અધ્યક્ષસ્થાને weather વોચ ગ્રુપની બેઠક યોજાઈ, જેમાં આવતા અઠવાડિયા દરમિયાન વરસાદની સ્થિતિ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. બેઠકમાં એનડીઆરએફ અને એસડીઆરએફ અધિકારીઓશ્રીઓના જણાવ્યા મુજબ ચોમાસામાં દરમિયાન ઉપસ્થિત થતી કોઈપણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની કુલ 12 ટીમ અને એસડીઆરએફની કુલ 20 ટીમ અલગ અલગ જિલ્લાઓ ખાતે તૈનાત કરવામાં આવી છે. આ ઉપરાંત એનડીઆરએફની એક ટીમ રિઝર્વ રાખવામાં આવી છે. સિંચાઈ વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે રાજ્યના 206 જળાશયો પૈકી 61 જળાશયો હાઈ એલર્ટ પર, 27 જળાશયો એલર્ટ તથા 21 જળાશયો વોર્નિંગ લેવલ પર રખાયા છે.
દરમિયાન રાજ્યના 83 તાલુકામાં આજે વરસાદ નોંધાયો, જેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકામાં સૌથી વધુ 5.5 ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે કલ્યાણપુરમાં 5 ઇંચ વરસાદ વરસતા જનજીવન પ્રભાવિત થયું હતું. ભારે વરસાદને કારણે તાપી જિલ્લાના ઉકાઈ ડેમમાં 9 દરવાજા મોસમમાં પહેલીવાર ખોલાયા છે, જેમાંથી 1 લાખ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાતા આસપાસના ગામોને એલર્ટ કરાયા છે. દરમિયાન મોરબી જિલ્લાનો હળવદનો શક્તિનગર સાગર બંધ સંપૂર્ણ ભરાતા લોકોને નીચાણવાળા વિસ્તારમાં ન જવા તંત્રએ તાકીદ કરી છે. બીજી તરફ મુંબઈમાં ભારે વરસાદને કારણે બધી જ લોકલ ટ્રેનો સ્થગિત થઈ ગઈ છે. ગુજરાતથી જતી લાંબા અંતરની ટ્રેનો પાલઘર સ્ટેશનો પર રોકી દેવામાં આવી છે, જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથક દ્વારા મુસાફરોને ફ્લાઇટ માટે વહેલું નીકળી જવા અપીલ કરવામાં આવી છે. દરમિયાન મુંબઈ જતી 3 ફ્લાઇટને સુરત હવાઈ મથક ખાતે ડાયવર્ટ કરવામાં આવી છે. National high speed rail corporation limited દ્વારા બુલેટ ટ્રેનના બાંધકામ સ્થળોએ કામદારોમાં સલામતી અંગે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે પરસ્પર ક્રિયાત્મક નુક્કડ નાટકની શ્રેણી પ્રયાસનો આરંભ કરાયો છે. ગઈકાલથી Ahmedabad બુલેટ ટ્રેનના બાંધકામ સ્થળોથી આ શ્રેણીની શરૂઆત કરાઈ, જેમાં ઊંચાઈ પર કામ કરવું, ભારે મશીનરીની અંદર અને આસપાસ કામ કરવું તેમજ કામ દરમિયાન મોબાઈલ ફોનનો ઉપયોગ ટાળવો વગેરે વિષયોને આવરી લઈને નાટકો ભજવાયા. Ahmedabad માં આ વર્ષે આંતરરાષ્ટ્રીય કક્ષાની 3 મહત્વની રમત સ્પર્ધા યોજાશે, જેમાં નારણપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે 24થી 30 ઓગસ્ટ દરમિયાન કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશીપ યોજાશે, જેમાં 29 દેશોના 350થી વધુ ખેલાડીઓ ભાગ લેશે. સાંભળીએ એક અહેવાલ.
સપ્ટેમ્બર ઓક્ટોબરમાં એશિયન એક્વાટિક્સ ચેમ્પિયનશિપ 2025નું આયોજન કરાયું છે, જેમાં ચીન, જાપાન અને કોરિયા જેવા દેશના તરવૈયાઓ ભાગ લેશે. જ્યારે ભારત 22થી 30 નવેમ્બર દરમિયાન આયોજિત AFC Under 17 Asian Cup 2026 ક્વોલિફાયરના 7 યજમાન દેશમાંથી એક છે. ભારતમાં આયોજિત તમામ મેચ Ahmedabad ના ટ્રાન્સસ્ટેડિયા the arena ખાતે યોજાશે. આ ઉપરાંત વર્ષ 2029માં રાજ્યમાં વર્લ્ડ પોલીસ એન્ડ ફાયર ગેમ્સનું પણ આયોજન કરાયું છે. વર્ષ 2026માં એશિયન વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ અને Archery Asia Para Cup World Ranking ટુર્નામેન્ટનું આયોજન પણ Ahmedabad માં થશે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણીના ભાગરૂપે અવકાશ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરાયું. Ahmedabad ના વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર દ્વારા યોજાયેલા આ પ્રદર્શનમાં GSLV, PSLV, communication satellite model વગેરે જેવા વિવિધ મોડેલ પ્રદર્શિત કરવામાં આવ્યા. પ્રદર્શન દરમિયાન ઇસરોના ગ્રુપ ડાયરેક્ટર તેમજ વરિષ્ઠ વૈજ્ઞાનિકોએ વિદ્યાર્થીઓ તથા વિજ્ઞાનપ્રેમી જનતાને ભારતે અવકાશ ક્ષેત્રે સાધેલા વિકાસથી માહિતગાર કર્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
gujarat પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રે સ્થાપિત ક્ષમતામાં દેશમાં પ્રથમ ક્રમે. કચ્છનું કંડલા બંદર ડ્રોન વિરોધી કવચથી સુરક્ષિત થશે. શિક્ષણમાં લોકભાગીદારી વધારવા શાળા વ્યવસ્થાપન સમિતિના કાર્યો બાબતે નાગરિકો પાસેથી સૂચનો મંગાવાશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં આગામી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. અને Ahmedabad માં આ વર્ષે આંતરરાષ્ટ્રીય કક્ષાની 3 મહત્વની રમત સ્પર્ધાઓ યોજાશે. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળશો. નમસ્કાર.